નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એનઆરઆઈ યુવકે સંબંધ બાંધ્યા, દીકરો જન્મતા પ્રેમિકાને કહ્યું તું કોણ? પ્રેમીની શોધમાં 18 વર્ષથી બાળકના ડીએનએ સેમ્પલ ગાંધીનગર એફએસએલમાં સાચવી રાખ્યા. સમાધાન માટે 5 કરોડની ઓફર. ગાંધીનગરમાં આવેલી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં એક ડીએનએ સેમ્પલ છેલ્લા 18 વર્ષથી સાચવી રાખવામાં આવ્યા છે. જે તે સમયે આ સેમ્પલ લેવામાં આવ્યા ત્યારે બાળકની ઉંમર એકાદ વર્ષની હતી. હવે એ બાળક આજના સમયે 19 વર્ષનો થઈ ચૂક્યો છે, છતાં ન્યાય માટે ઝઝૂમી રહેલી તેની માતાની લડતનો અંત આવ્યો નથી. ગાંધીનગર પોલીસના ચોપડે નોંધાયેલા આ અટપટા કેસમાં એક બાદ એક બનેલા બનાવો પણ ખૂબ જ ચોંકાવનારા છે. 18 વર્ષ પહેલાં એક યુવતી ગાંધીનગરમાં આવેલા સેક્ટર 7ના પોલીસ સ્ટેશને પહોંચી હતી. તેણે પોલીસને ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે 5 વર્ષ અગાઉ ગાંધીનગરના સેક્ટર 8માં રહેતા રમેશભાઈ પટેલની દીકરીના લગ્ન હતા, ત્યારે મને બ્યુટી પાર્લરના કામ માટે બોલાવવામાં આવી હતી. મેં 15 દિવસ સુધી કામ કર્યું હતું. મેં ત્યાં બધી મહિલાઓને તૈયાર કરી હતી. એ દરમિયાન એ જ પરિવારના જગદીશ ઉર્ફે જેક પટેલ મારા સંપર્કમાં આવ્યા. તેઓ તેમના ડ્રાઈવર સાથે મને ગાંધીનગરથી કલોલના નારદીપુર લઈ જવા મૂકવા આવતા હતા. ચોમાસાની ઋતુ હતી અને પ્રસંગ હોવાથી હું આખો દિવસ ત્યાં જ રહેતી. એ સમયે જેકે મને પ્રપોઝ કર્યું કે હું તને પસંદ કરું છું અને તારી સાથે લગ્ન કરીને તને અમેરિકા લઈ જવા માગું છું. આ રીતે અમારી વચ્ચે સંપર્ક વધ્યો હતો. વિષ્ણુભાઈ, રમેશભાઈ અને જેક એમ 3 ભાઈ છે. વિષ્ણુભાઈનો સેક્ટર 8માં બંગલો આવેલો છે અને તેની પાછળ તેમના ભાઈ રમેશભાઈનું ઘર છે. મને જેક 2-3 વખત ત્યાં લઈ ગયો. મને લગ્નની લાલચ આપીને ત્યાં મારી સાથે શારીરિક સંબંધ બાંધ્યા. જગદીશ પટેલે લગ્ન કરી અમેરિકા લઈ જવાની વાત કરી અને મારા ફોટા પણ માગ્યા હતા. લગ્ન પ્રસંગ પૂરો થઈ ગયા બાદ જગદીશ અમેરિકા જતો રહ્યો હોવાનું તેણે જણાવ્યું હતું. અમારા બંને વચ્ચે વાતચીત થાય એ માટે જગદીશે મને મોબાઈલ ફોન પણ અપાયો હતો, જેના પર હું અવારનવાર તેની સાથે અમેરિકા વાત કરતી હતી. જગદીશ પટેલ અમેરિકાથી લગભગ 6-7 મહિના પછી ફરી પાછો આવ્યો હતો. તેણે વારંવાર સેક્ટર 8ના બંગલે મને અને ચિલોડા સર્કલ નજીક આવેલી હોટલમાં મને બોલાવી હતી. તે મને પત્ની બનાવીને અમેરિકા લઈ જવાની વાતો કરતો હતો અને આમ અમારી વચ્ચે ફરીથી શારીરિક સંબંધ બંધાયા હતા. પીડિતાએ જણાવ્યું, એક માસ પછી તે અમેરિકા જતો રહ્યો હતો. ત્યારબાદ મને ફોન કરીને ખબર અંતર પૂછતો હતો. આ દરમિયાન મને 3 માસનો ગર્ભ રહી ગયો હતો, એટલે મેં જગદીશને સમગ્ર જાણ કરી હતી. ત્યારે જગદીશે કહ્યું, તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, ગર્ભપાત કરાવતી નહીં. હું 2 મહિના પછી અમેરિકાથી ગાંધીનગર આવવાનો છું, ત્યારે તારી સાથે લગ્ન કરીશ અને તને મારી સાથે અમેરિકા લઈ જઈશ. 28 જુલાઈ 2007ના રોજ મેં દીકરાને જન્મ આપ્યો હતો. આ વાતની જાણ ફોન કરીને જગદીશને કરી હતી. ત્યારે મારી મમ્મીએ પણ તેની સાથે વાતચીત કરી હતી. તેણે મારી મમ્મીને પણ કોઈ ચિંતા કરતા નહીં, હું લગ્ન કરી મારા દીકરા અને તમારી દીકરીને અમેરિકા લઈ જઈશ એવી વાત કરી હતી. જોકે આ પ્રકરણમાં એક ગજબનાક વળાંક આવ્યો. પીડિતાએ કહ્યું, મને એના જૂઠાણાનો અહેસાસ ત્યારે થયો જ્યારે મેં તેને ફોન કર્યો અને તેણે પોતે અમેરિકામાં હોવાનું જણાવ્યું. આ જ સમયગાળામાં મારી બહેને જગદીશને ગાંધીનગરના સેક્ટર 8માં જોયો હતો, એટલે મારી બહેને આવીને મને આ વાત જણાવી. ત્યારે મને ખબર પડી કે જગદીશ અમેરિકા નહીં પણ ગાંધીનગરમાં છે. મેં તેના ભારતીય નંબર પર ફોન કર્યો તો જગદીશે જ ફોન ઉપાડ્યો. મેં પૂછ્યું, તમે તો અમેરિકા હતા, અહીં ક્યાંથી આવી ગયા? તેણે કહ્યું, હું તને સરપ્રાઈઝ આપવાનો હતો, હવે હું તને મારી સાથે લઈ જઈશ. વાયદા પ્રમાણે 5 મહિના પછી એટલે કે 13 ડિસેમ્બર 2007ના રોજ જગદીશ ગાંધીનગર આવ્યો હતો. 17 ડિસેમ્બર 2007ના રોજ જગદીશ સાથે મારા મમ્મી પપ્પાએ વાતચીત કરી હતી, પરંતુ તેમને જગદીશ પર વિશ્વાસ આવ્યો નહોતો. એટલે હું તથા મારા મમ્મી પપ્પા 22 ડિસેમ્બર 2017ના રોજ ગાંધીનગર સેક્ટર 8માં તેના બંગલે પહોંચ્યા હતા. ત્યાં તેમના ડ્રાઈવર ભૂપત મારફતે જાણવા મળ્યું હતું કે જગદીશ પટેલ અને પરિવારના લોકો કલોલના નારદીપુર ખાતે લગ્ન પ્રસંગ હોવાથી ત્યાં ગયા છે. તેથી અમે લોકો સમાજના વડીલો સાથે નારદીપુર પહોંચ્યા હતા. નારદીપુરમાં અમે ત્યાં ગયા. અમે 15-20 લોકો હતા. વિષ્ણુભાઈના દીકરાનો લગ્ન પ્રસંગ હતો અને આખું ગામ તથા તેમનો સમાજ ભેગા થયા હતા. પહેલાં તો અમારું સ્વાગત કરવામાં આવ્યું. પછી મેં વાત કરી કે મારા દીકરાના પિતા જગદીશ પટેલ છે.
જાણે ડ્રામા સિરિયલની માફક ભર્યા મંડપમાં આ વાતનો ધડાકો થયો એટલે સૌ કોઈના ચહેરા પરનો રંગ ઉતરી ગયો. તમામ લોકોનું વર્તન બદલાઈ ગયું અને એમાં પણ સૌથી ચોંકાવનારું વર્તન તો જગદીશ પટેલનું હતું, કારણ કે ઘર અને સમાજના સેંકડો લોકો વચ્ચે તે સાવ અજાણ્યો બની ગયો અને સવાલ કરવા લાગ્યો. પીડિતાએ કહ્યું, મને ત્યારે ખબર પડી કે જેકને તો મારા જેવડી દીકરી છે અને તેણે મારી સાથે છેતરપિંડી કરી છે. તેના પરિવારવાળાએ કહ્યું, જે બધા આવ્યા છે તેમાંથી કોઈ ગામની બહાર ન જવા જોઈએ, બધાને અહીં જ પતાવી દો, તમને ઓળખતા નથી, હાથપગ ભાંગી ઘરમાં પૂરી દેવામાં આવશે. આ સાંભળીને હું ગભરાઈ ગઈ અને મને લાગ્યું કે તેઓ મારા દીકરાને કંઈક કરી નાખશે. ગભરામણ થતાં હું બેભાન થઈ ગઈ. મારા ભાઈએ મને ઊંચકીને બાઇક પર બેસાડી અને અમે બધા ડરના માર્યા ત્યાંથી ભાગી ગયા. આ ઘટના બાદ પીડિત યુવતીની કેફિયતના આધારે ગાંધીનગર સેક્ટર 7ના પોલીસ સ્ટેશને જગદીશ પટેલ સામે દુષ્કર્મ તેમજ ધમકી આપવા સહિતનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદના આધારે સેક્ટર 7 પોલીસ આરોપીને પકડવા નારદીપુર ગઈ હતી. પીડિતાના મતે આ લડાઈ ઘણી લાંબી ચાલી, કારણ કે માત્ર પોલીસ ફરિયાદ કરી દેવાથી તેનો ઉકેલ ન આવ્યો. પોલીસ ફરિયાદ થયા બાદ પણ આ કેસમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા. પીડિતાએ જણાવ્યું, જેકના ઘરે પોલીસ પહોંચી ત્યારે પરિવારજનોએ કહ્યું, પ્રસંગ પૂરો થાય એટલે અમે જેકને હાજર કરી દઈશું, એમ કહીને તેમણે પોલીસને સમજાવી અને પાછી મોકલી, પરંતુ પ્રસંગ પૂરો થાય એ પહેલાં જ જેકને ત્યાંથી રવાના કરી દીધો હતો. ફરીવાર પોલીસ ત્યાં ગઈ, જેક ત્યાં હતો જ નહીં. ત્યારથી આજ સુધી જેક ફરાર છે અને પોલીસના હાથમાં આવ્યો નથી. આ વાતને આજે 19 વર્ષ થઈ ગયા છે. આરોપીને પકડવા માટે પીડિતાના પિતાએ ગુજરાતના તમામ સંબંધિત વિભાગો જેવા કે રાજ્યના પોલીસ વડા, માનવ અધિકાર પંચથી માંડીને લગભગ 20 જેટલા વિભાગોમાં લેખિતમાં રજૂઆત ચાલુ રાખી હતી. પોલીસે વિદેશમાં રહેતા આરોપીને પકડવા માટે રેડ કોર્નર નોટિસ જારી કરી હતી. બીજી તરફ ફરિયાદના 1.5-2 વર્ષ બાદ પીડિતાના ભાઈ પર હિચકારો હુમલો થયો હતો. આ યુવક તેની ફોઈના અમદાવાદ સ્થિત ઘરેથી ઓટો રિક્ષા લઈને ગાંધીનગર આવી રહ્યો હતો. રસ્તામાં સુભાષ બ્રિજ પર બસ સ્ટેન્ડથી બે માણસો રિક્ષામાં બેઠા હતા અને આશરે 30-35 વર્ષની ઉંમર હશે. મોટેરાથી આગળ જતાં રસ્તામાં અંધારું હતું, ત્યારે પાછળ બેઠેલા બે લોકોએ પીડિતના ભાઈની પીઠ પર હથિયાર વડે હુમલો કર્યો હતો. બાદમાં ઝાડીમાં લઈ જઈને માર માર્યો હતો. પીડિતાએ કહ્યું, હુમલો થયો ત્યારે મારો ભાઈ બેભાન થઈ ગયો હતો, એટલે હુમલો કરનારને લાગ્યું કે તે મરી ગયો છે. મારો ભાઈ અડધો ભાનમાં હતો, તેથી તેણે સાંભળ્યું કે હું હુમલો કરનારને ફોન પર કોઈની સાથે વાત કરતા અને કહ્યું કે રમેશભાઈ, કામ પર પતી ગયું છે. એ વખતે લાલ લાઇટવાળી કાળા કલરની ગાડી નીકળતા બંને જણા એમાં બેસીને નાસી છૂટ્યા હતા. જ્યારે મારો ભાઈ ઘરે આવ્યો, પાછો ફર્યો ત્યારે તેણે અમને જણાવ્યું કે આ કામ જગદીશ પટેલના ભાઈ રમેશ પટેલનું હતું. આ હુમલા બાદ ચાંદખેડા પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધવામાં આવી હતી. પોલીસે ત્યારે રમેશ પટેલ તથા તેમના ડ્રાઈવર ભૂપેન્દ્રની પણ ધરપકડ કરી હતી, પણ પછીથી તેઓ જામીન પર છૂટી ગયા. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગાંધીનગર એલસીબીના તત્કાલીન પીએસઆઈ અને હાલ સુરેન્દ્રનગર જિલ્લાના ડીવાયએસપી જેડી પુરોહિતે દુષ્કર્મના ગુનામાં પુરાવાનો નાશ કરવા આરોપીઓ તરફથી બાળક પર હુમલો કરવામાં આવ્યો તો અથવા તો અન્ય સંભાવનાઓને નજર સમક્ષ રાખીને બાળકના ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ડીએનએ સેમ્પલ લેવડાવ્યા હતા, જેથી ભવિષ્યમાં જેક પકડાય તો તેનો ડીએનએ ટેસ્ટ મારા દીકરાના ડીએનએ સાથે મેળવીને પોલીસ ગુનો સાબિત કરી શકે. પોલીસે જેકને પકડવા માટે ઘણી કોશિશ કરી, પણ તે વિદેશ ભાગી ગયો છે. એટલે પોલીસે જગદીશ સામે લુક આઉટ નોટિસની પ્રક્રિયા હાથ ધરી અને તેનો વિદેશી પાસપોર્ટ નંબર અને સરનામું મેળવી નવેમ્બર 2010માં રેડ કોર્નર નોટિસ બહાર પાડી. બાદમાં જેડી પુરોહિતની બદલી થઈ ગઈ, પરંતુ 5-6 વર્ષ પછી જ્યારે તેઓ ફરી ગાંધીનગર એલસીબીમાં પીઆઈ તરીકે પાછા ફર્યા ત્યારે તેમણે ફરીથી તપાસ હાથ ધરી. વિદેશી પાસપોર્ટ નંબર મેળવવા તત્કાલીન પીએસઆઈ બાદ તત્કાલીન પીઆઈ જેડી પુરોહિત ખાસી મહેનત કરી હતી. એ નંબર જાણવા પુરોહિત મુંબઈ તેમજ નાસિક સુધી ગયા હતા અને તપાસ કરીને ઇન્ડિયનમાંથી ફોરેન પાસપોર્ટમાં તબદીલ થયેલા પાસપોર્ટ નંબરથી માંડીને તેનું સરનામું પણ મેળવીને સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવ્યું છે. પોલીસના હાથ બહોત લંબે હે એવું કહેવાય છે, પણ આ કેસમાં પોલીસના હાથ કેમ ટૂંકા પડે છે એ વિચારવા લાયક અને તમામ તપાસ માગી લે એવો વિષય બન્યો છે. પીડિતાએ કહ્યું, ન્યાય મેળવવા માટે મેં ઘણું ગુમાવ્યું છે. આ લડતમાં મેં મારા પપ્પાને પણ ગુમાવ્યા છે. મને વિશ્વાસ છે કે ભગવાન મને એક દિવસ ન્યાય અપાવશે જ. હું છેક સુધી લડીશ, જ્યાં સુધી તેને સજા નહીં મળે ત્યાં સુધી હું લડતી રહીશ. મારો દીકરો આજે 19 વર્ષનો થયો છે, તેને આ કેસ વિશે કંઈ ખબર નથી. કેવી રીતે મોટો કર્યો એ મારું મન જાણે છે. આટલું કહેતા જ બહેન રડી પડ્યા અને કહ્યું કે કેસ હજુ ત્યાંનો ત્યાં જ પડ્યો છે. કેસ પાછો ખેંચવા માટે તેમણે મારા ભાઈ પર હુમલો કરાવ્યો. મારો ભાઈ મરતા મરતા બચ્યો. તેમણે તેની ખૂબ જ ખરાબ હાલત કરી નાખી હતી. ત્યાર પછી પણ કેસ પાછો ખેંચી લેવા માટે મોટા મોટા અધિકારીઓ ઘરે આવતા, અમને કહ્યું કે તમને આટલી રકમ આપશે, બ્લેક ચેક આપશે, ઘણી બધી ધાકધમકીઓ આપી હતી. પરંતુ અમે એક જ વાત કહેતા રહ્યા છીએ કે અમારે પૈસા નથી જોઈતા, ન્યાય જોઈએ. અમને 5 કરોડની ઓફર પણ કરી હતી. આ ઓફર 2007માં આપી હતી, જે ઘણી મોટી રકમ કહેવાય. તેમ છતાં અમે એ ઓફર ઠુકરાવી દીધી. અમને ન્યાય મળવો જોઈએ, પૈસા માટે અમે આ નથી કર્યું. BOTAD Dastak news, LD Makwana, Botad.